બામણસા ગામે પતિ પત્ની સાથે ચાર લોકોએ મારપીટ કરી. બામણસા ગામે વ્યાજ પર લીધેલ રકમ બાબતે પતિ પત્ની સાથે ચાર લોકોએ કરી મારપીટ. યુવકનું મોત, જ્યારે પત્ની સારવાર હેઠળ છે. નિલેશ હાજાભાઈ વાંઢિયા નામના યુવક પત્ની સાથે આખાથી બાંભણા જતો હતો ત્યારે રસ્તામાં જ મારપીટ કરી હતી. નિલેશના પિતા હાજાભાઈએ 5 લાખની લીધેલ રકમ 34 લાખનું વ્યાજ ભર્યું છતાં મૂળ રકમ મામલે મારપીટ કરવાની આક્ષેપો જોવા મળ્યા.
હાજાભાઈ રામભાઈ વાઢિયા. બનાવમાં ભાઈ આજે કંઈ નહોતું. અમે અમારી વાડીએ ગયા હતા અને ત્યાં ટ્રેક્ટરનો માઢ હાલતો હતો, એટલે એ મારો દીકરો, મારા દીકરાની વહુ અને 1.5 વર્ષની દીકરી, અમે ત્યાં ગયા બપોરે જમી અને પછી અમે કેશોદ આવતા રહ્યા. અમે કેશોદ રહી અને દીકરો, વહુ અને છોકરી 1.5 વર્ષની, એ ત્રણેય અમારો ઝીણકો ભાઈ છે ત્યાં કતક પરે જતા હતા. એટલે કતક પરે જતા હતા એટલે બામણાસા થઈને જાય, એટલે બામણાસાથી નીકળ્યા, એટલે બામણાસા નીકળ્યા એટલે એને આને તો ખબર ન હોય, એ વાહેથી બુલેટ લઈને આવ્યા અને બામણાને હિમાળા ડારે બામણાને હિમમાં પૂગ્યા. ત્યાં પર બારો પકડીને માર્યો, બાઈને મારી, એને મારી. પછી એ કે ગાડી લઈ લે અને મારે ઘેર જ તું આવી થાય, તારે પડકારો એ નાખવો નહીં. બાઈને એ માર્યો. પછી ત્યાંથી મારા દીકરાનો ત્યાં સાધારણ મારેલી છે એટલે ગાડી ઘેર પૂગી ગઈ, એને પોતાને ઘેર પૂગી ગાડી. અને તીકેડી મારા દીકરાની વહુને અને બેયને નોખ નોકરા રૂમમાં પૂરી અને બાઈને ઓછી મારી, દીકરીને ફરિયામાં ઘા કરી દીધી 1.5 વર્ષની, અને મારા દીકરાનું પૂરું કરી નાખ્યું, હાથ પગ બધું ભાંગી નાખ્યું.
કોણ છે?
વાળા મહેશ હરદા નંદાણીયા બામણાસા ઘેર અને દિનેશ હરદા નંદાણીયા, હરદા પીઠા અને હરદા પીઠાની બાઈ, 4 જણા મારવામાં ઘેરે અને વાં રોડ ઉપર 2 જણા મારવામાં, મહેશ હરદા અને દિનેશ હરદા, અને ઘેરે જઈને એને મા બાપ બે અને બે આ 4 જણા એ માર્યા. આની પહેલાં 5 લાખ રૂપિયા મેં લીધા હતા 4 વર્ષ પહેલાં. એટલે પછી પાછા 5 લાખ રૂપિયાનું વ્યાજ દર મહિને દેતા જતા. પછી કીધું કે તું નોટરી કરી દે. એટલે મારી બાઈને દબાવી, તાર દીકરાને જીવતો રાખવું હોય તો સહી કરી, એટલે સહી કરાવી, નોટરી કરી ખાલી 300 રૂપિયા ઓલા ઉપર. અને પછી એમાં એ 10 મહિને પાછા મેં દર મહિને વ્યાજ દેતા દેતા 10 મહિને પાછું કીધું કે હવે એને રિન્યુ કરવું. પછી પાછું 10 મહિને રિન્યુ કર્યો, 34,60,000 રૂપિયા મેં કુલ એને ભર્યા. મારી પાસે લખેલી છે, ડાયરી છે. અને તે પછી મને પાછો દબાવવા આવ્યો, એકવાર વાડી મારી ગયો, દબાવવા આવ્યો એટલે હું રાતના ઘરા ટૂંકો ખાઈ ગયો 2:30 વાગે દોઢક મહિના પહેલાં. અને તે કેડી મને દવાખાને લઈ આવ્યા અને 2-2.5 દી દાખલ થયા. તે પછી સીધા આવ્યા, એ કે અમારી ભૂલ થઈ ગઈ, અમારા પૈસા તમે બધાય દઈ દીધા અને હું તો દારૂ પી ગયો તો એટલે આમ બોલ્યો, હવે તમને કંઈ નહીં કરીએ. અને તીકડી 1.5 મહિને અમને સેતરા, અમારે કશું વાંધો નહોતો, કંઈ ખબર નહોતી. અને મારા દીકરાને મારી નાખ્યો.
આજે શું છે તમારા દીકરા ઉપર?
આજે મારા દીકરાના આખાથી બામણા સાથે આખા રોડ જાય ત્યાં એ બે માણસ અને 1.5 વર્ષની દીકરી એ એક મોટરસાઇકલ જતા હતા મોર અને વાહે મારા ભાઈનો દીકરો 12 વર્ષનો ને એક 18 વર્ષનો, એ બીજી ગાડી લઈને જતા હતા. એટલે ત્યાં ઊભા રાખ્યા ને ઓલાને એક એક ઝાપટ મારીને એના ફોન જટી લીધા કે પગતી ના થતા ને તમારે જીવતું ન ભાગી જાવ. એટલે એને તગડી મેલ્યા. પછી એની પાસે ફોન એ નહોતો, ફોન કરે. મારા દીકરાનો ફોન મેં અહીંયા ભાંગી નાખ્યો અને બાઈક નન બેને પછી ફોન નંબર, એટલે અમારે તો કોન્ટેક્ટ ન થાય. પછી ઓલા છોકરા કલાક અડધી કલાક એ મેળ આવ્યો કોકો, પછી ફોનમાંથી ફોન કર્યો કે અમે આવતા રહ્યા નાનું બેને મારી એને લઈ ગયા એને ઘેરે, હવે તમે જાઓ. પછી તો ફોન બધા બંધ, પછી અમારે કેમ ખબર પડે?
બાકી
મારવાવાળા મહેશ અડધા, દિનેશ અડધા અને અડધા પીઠા અને એની અડધા પીઠાની બાઈ. પણ પૈસા તો દઈ દીધા છે.
તો આજે બનાવ બનવાનું કારણ શું?
પછી કે હજી પાછા આપો, પાછા હજી કે 24 લાખ આપો.
કેટલા માંગ્યા આજે?
હું લોકો મારા બાપા પાસે આવો, તમે લઈ જાઓ, મને હું કાંઈ મારો? એ બાઈ બોલે, હું તો નહીં, મારો દીકરો તો પૂરું થઈ ગયું, કેને મારે બોલાવવું? મારી બાઈ છે અને એ દીકરાની વહુ.
ભાઈને શું થયું?
બાઈને ફ્રેક્ચર પગમાં લાગ્યું, આડી માથે સૂઈ ગઈ એટલે એને મારી. પછી એને મૂંગો દઈને ઓલા ઘરમાં પૂરી દીધી, એટલે રાયડું એ ન નાખી શકે, એના પોતાને ઘેર જ માર્યા.
પોલીસે ફરિયાદ લીધી તમારી?
પોલીસે કેસ જ ગયા હતા, એટલે ત્યાં સામેથી એનો ફોન આવ્યો, એને આ બાઈને મારીને કંઈક હાથમાં કંઈક ટોસો કરીને પછી એને થઈ ગયું કે આ છોકરાનું પૂરું થયું, તો હવે હલવાણા એમ છું કે જી છું. પોલીસમાં ફોન કર્યો કે મને મજા નથી, મને માર્યો તે આવો એને ઘેરથી. એ જ એમ્બ્યુલન્સ લઈને એનો દીકરો જ મળી ગયો દવાખાને. અમે દવા પોલીસ સ્ટેશને હતા. મોરીભાઈનો ફોન આવ્યો એટલે મોરીભાઈ ત્યાં ગયા હતા. તો મોરીભાઈ અહીંયા પૂગ્યા હોય કે ન પૂગ્યા, એને પહેલાં તો એમ્બ્યુલન્સ આવી ગઈ. કેશોદ ભાઈ આ એમાં કંઈ છે નહીં દાખલ કરવા પૂરતું, તમે જો આગળ જાઓ. એટલે જુનાગઢ સિવિલમાં આવ્યા.
શું માગણી છે બાપા?
માંગણી તો આથી ખરાબ હોય, મારા દીકરાનું પૂરું કરી નાખ્યું, એનો એક મિનિટે મોડું કરે તો ભૂલ કહેવાય. એક મિનિટે સારેને પકડી લઈ, સારે મારા દીકરાની હત્યા કરી.